પાલનપુરની રાજીબા કન્યા વિદ્યાલય ખાતે વિદ્યાર્થીનીઓએ શિવજીની પૂજા અર્ચના કરી. પાલનપુરની રાજીબા કન્યા વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓએ શિવજીની પૂજા અર્ચના કરી. પવિત્ર શ્રાવણ માસ ચાલે છે, એમાં સોમવાર ભગવાન શિવજીની પૂજા અર્ચના કરવાનો દિવસ હોય છે. પાલનપુરની રાજીબા કન્યા વિદ્યાલય ખાતે બાલ મંદિરથી લઈ 12 સાયન્સ સુધી કુલ 1350 દીકરીઓએ સમગ્ર સ્ટાફ સાથે ભગવાન શિવજીની પૂજા અર્ચના કરી. શાસ્ત્રોક્ત વિધિ અનુસાર શાળા કેમ્પસમાં કરવામાં આવી હતી. આધ્યાત્મિક કાર્યક્રમ દ્વારા દીકરીઓમાં ભારતીય સંસ્કૃતિની પરંપરાથી વાકેફ થાય અને ઓમ નમઃ શિવાયના જાપ કરવાથી પોઝિટિવ એનર્જી ઉત્પન્ન થયાનો અહેસાસ થયો હતો. કાર્યક્રમમાં શાળાના આચાર્ય શારદાબેન પટેલ, પાલનપુરમાં પૂર્વ ધારાસભ્ય અને ટ્રસ્ટી મહેશભાઈ પટેલ, શાસ્ત્રી નંદુ મહારાજ તેમજ ટ્રસ્ટીગણ, વાણી મંડળના સભ્યો, દીકરીઓને સમગ્ર સ્ટાફ જોડાયા હતા.
શ્રી બનાસકાંઠા સાર્વજનિક કેળવણી ટ્રસ્ટ સંચાલિત રાજીબા કન્યા વિદ્યાલય, કેવી પટેલ પ્રાથમિક કન્યા વિદ્યાલય અને કન્યા બાલ મંદિર, આ તમામ લગભગ 1400 દીકરીઓ આ બનાસકાંઠા સાર્વજનિક કેળવણી ટ્રસ્ટની અંદર અભ્યાસ કરી રહી છે. આ તમામ દીકરીઓને આજે પવિત્ર શ્રાવણ માસના સોમવારના દિવસે શિવલિંગની પૂજા વિધિ વિધિસર રીતે થાય અને આખું જ વાતાવરણ એક આધ્યાત્મિક ઉર્જા ઉત્પન્ન થાય એ પ્રકારની અહીંયા વ્યવસ્થા કરેલી છે. અને એમાં આયોજનમાં નંદુભાઈ મહારાજ, સમગ્ર સ્ટાફ મિત્રો, મારા ટ્રસ્ટી ગણના વડીલશ્રીઓ પણ આજે ઉપસ્થિત રહી અને આધ્યાત્મિક વાતાવરણમાં ખૂબ સાથ અને સહકાર આપ્યો અને તમામ દીકરીઓ એક પોઝિટિવ ઉર્જા આ કેમ્પસની અંદરથી પ્રાપ્ત થાય એ માટેનો આજનો કાર્યક્રમનું આયોજન.
હમણાં તાજેતરમાં જ પવિત્ર શ્રાવણ માસ જે ચાલી રહ્યો છે, એ પવિત્ર શ્રાવણ માસના અંદર વ્રત ઉત્થાપન વગેરે દીકરીઓ કરતી હોય છે અને દીકરીઓનું વ્રત કઈ રીતે કરવું, કઈ રીતે પૂજા કરવી એની માહિતી સાથે અને પવિત્ર શ્રાવણ માસના સોમવારના આજના દિવસે શ્રી રાજીબા કન્યા વિદ્યાલયના અંદર એક શિવ પૂજા, શિવ અભિષેકનું આયોજન કરવામાં આવ્યું છે. એના અંદર ટ્રસ્ટીશ્રીઓ, દીકરીઓ, સ્ટાફ મિત્રો અને દરેક જણ સાથે ભેગા મળી અને ભગવાન શિવનો મહિમા સાથે ભાવપૂર્વક અહીંયા ભગવાનનો અભિષેક અને પૂજન અર્ચન કર્યું છે અને ભગવાન શિવ આખા જગતનું કલ્યાણ કરે એ જ ભગવાનને શિવને પ્રાર્થના છે.